નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, અઠવાડિયાના કોઈ પણ દિવસે ઘરના મીઠાના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ રાખી દેજો. મિત્રો, અઠવાડિયાના કોઈ પણ દિવસે જો તમે આ ખાસ વસ્તુને તમારા ઘરના મીઠાના ડબ્બામાં રાખો છો તો તમને ક્યારેય પણ ધનને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા કે પરેશાની નહીં આવે અને તમને તમારા જીવનની દરેક સમસ્યામાંથી છુટકારો મળી જશે. તમને મા લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેના પછી તમારું જીવન બદલાઈ જશે અને મિત્રો, તમારા જીવનમાં ધનની વર્ષા થશે. એટલે કે મિત્રો, જે મહિલાઓ પોતાના ઘરના મીઠાના ડબ્બામાં આ એક ગુપ્ત વસ્તુ રાખે છે તે હંમેશા ધનવાન હોય છે. તેથી જ મિત્રો, કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જણાવો કે તમે તમારા રસોડાના મીઠામાં ડબ્બામાં એક અલગ રાખ્યો છે કે કેમ કે તમારા રસોડામાં રાખેલા મીઠાનો ડબ્બો ક્યારેય પણ ખાલી નહીં રાખતા, કારણ કે જો તમે મીઠાનો ડબ્બો ખાલી રાખશો તો તમને ધનવાનમાંથી ગરીબ થવામાં વધુ સમય નહીં લાગે. મિત્રો, ઘરની અંદર રાખવામાં આવેલ મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધિત છે અને જો તમારા ઘરમાં મીઠું ન હોય તેની તમારા જીવનમાં પ્રગતિ કરવા માટે આર્થિક સ્થિતિ પર ખૂબ જ ખરાબ અસર પડે છે અને તમારા ઘરની વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે. મીઠાની પ્રત્યે બેદરકારી તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે, તમારું ભવિષ્ય પણ ચિતરી નાખે છે. તેથી મિત્રો, આવી સ્થિતિમાં મહિલાઓએ તેમના મીઠાના ડબ્બામાં એક ખાસ ગુપ્ત વસ્તુને અવશ્ય જ રાખવી જોઈએ અને તેને રાખ્યા પછી મહિલાઓ તેમજ કોઈ પણ વ્યક્તિ તેમના ઘરની તિજોરીને પૈસાથી ભરી શકે છે અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે. તો મિત્રો, શું તમે પણ જાણવા માંગો છો મહિલાઓએ કે પછી કોઈ પણ વ્યક્તિ મીઠાના ડબ્બામાં કઈ ગુપ્ત વસ્તુ રાખવાથી માતા લક્ષ્મી આપણા પર ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને અઢળક ધનની વર્ષા કરે છે? તો તેના માટે મિત્રો, તમારે ફક્ત આજના આ વિડીયોને અંત સુધી જોવાનો છે. મિત્રો, તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક રહસ્ય છુપાયેલું છે, જેના વિશે તંત્રશાસ્ત્રમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને અમે તમને આજના વિડીયોમાં એ જ જણાવવા જઈ રહ્યા છીએ અને તેના ફાયદાઓ અનુભવ્યા પછી જ આ માહિતી અમે તમારા સુધી લાવ્યા છીએ, જેથી તમે પણ લાભ મેળવી શકો અને અમે તમને સો ટકા ગેરંટી આપી શકીએ કે જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકી દો છો અથવા તો સંતાડીને રાખો છો તો મિત્રો, આ ઉપાય કરવાથી તમને જન્મો જન્મની ગરીબી, પરેશાનીઓ અને મિત્રો વાસ્તુદોષમાંથી તરત જ તમને મુક્તિ મળશે. જો તમે આ ઉપાય યોગ્ય સમયે કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થવા લાગશે અને તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે. તેમજ મિત્રો, તમારા જીવનમાં આવનારા સમયમાં ધનની માત્રા વધશે અને તમારો બંધ થયેલો ધંધો પણ કામ કરવા લાગે છે. મિત્રો, તમને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થવા લાગશે.
અને મિત્રો, તમારા ઘરની પ્રગતિ થશે. મિત્રો, આ એક એવો ઉપાય છે જે ફક્ત જીવનમાં નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ એક ચમત્કારી અને સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, તો એક વાત સારી રીતે સમજી લ્યો કે વ્યક્તિના ઘરમાં રહેલ મીઠાનો સીધો સંબંધ છે એ વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે જોડાયેલો હોય છે. અને જ્યોતિષ શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘરના મીઠાનો ડબ્બો ખાલી રાખે છે તો મિત્રો, તે ઘરની આર્થિક સ્થિતિમાં ઘણો બધો ફરક જોવા મળે છે અને તે ઘરનો વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે. તો મિત્રો, ફરી એકવાર હું તમને વિનંતી કરું છું કે તમે આજનો વિડીયો અંત સુધી ચોક્કસ જોજો. તેમજ મિત્રો, આગળ વધતા પહેલાં કૃપા કરીને અમારા વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે બની રહે. મિત્રો, વિડીયોમાં ચાલો આપણે આગળ વધીએ તો તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર એકસો બારમાં સ્પષ્ટપણે લખ્યું છે કે જેમ માણસના જીવનમાં મીઠા વગર ભોજનનો સ્વાદ અધૂરો છે, તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વગર અધૂરો છે. કારણ કે મીઠાનો સંબંધ ફક્ત તમારા ઘરના વાસ્તુદોષો સાથે જ નથી, પણ તે તમારી આર્થિક સ્થિતિને દર્શાવે છે. આ સિવાય શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ઘરના મીઠાના પાત્રને ક્યારેય પણ ખાલી ન રાખવું જોઈએ. આમ કરવાથી આપણા પરિવારમાં ધન, સમૃદ્ધિ અને સન્માનમાં ઘટાડો થાય છે. અને મિત્રો, ધ્યાન રાખો કે આપણે તેનો વપરાશ કરતી વખતે રસોડામાં સાવધાની સાથે કામ કરવું જોઈએ, જેથી આપણે એવી કોઈ પણ ભૂલ ન કરીએ જેના કારણે દેવી લક્ષ્મી આપણાથી નારાજ થઈ જાય અને મિત્રો, આપણને એકાંતિક બનાવી દે. હવે બની શકે છે કે તમારામાંથી કોઈકને આ વાત અંધવિશ્વાસ લાગે, પરંતુ મિત્રો, જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ઘરની સુખ સમૃદ્ધિ અને અન્ય ઘણી બધી આ સમસ્યાઓ માટે મીઠા સાથે સંબંધિત ઉપાયો જણાવવામાં પણ આવ્યા છે. તેથી જ જે લોકોને પણ આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ હોય તેવા જ લોકોએ આ વિડીયો જોવો જોઈએ. અને એટલા માટે જ જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર હંમેશા જ બની રહે અને તમારા જીવનમાં ઘણી બધી પ્રગતિ તમે કરી શકો અને આગળ પણ વધી શકો, તો મિત્રો, પૂરી શ્રદ્ધાની સાથે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. અને મિત્રો, મીઠાને લઈને અમે તમને તે વસ્તુઓ વિશે પણ જણાવ્યું છે કે જે લોકો તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. તમારા રોજિંદા કામમાં બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ કે સમસ્યાઓ આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે. અને આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં એટલા બધા સફળ થશો કે જેના પછી તે સમાજ માટે એક ઉદાહરણ બનશે અને તમારા ઘર પર આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીજીની કૃપા અને મા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બન્યા રહેશે.
તો મિત્રો, આજની આ માહિતી ખૂબ ખૂબ જ ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ ઉપાય તમને જણાવ્યો છે ગરીબીમાંથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય. મિત્રો, જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય, કામ કરતી વખતે અંદરો અંદર ઝઘડા થાય, ઘરમાં કંકાસ, ચીડિયાપણું કે ઝઘડા થતા રહે છે, અથવા તમને લાગે કે તમારા ઘરમાં હંમેશા કંઈક વેરવિખેર રહે છે, કે પછી વીજળીના ઉપકરણો ખરાબ થઈ જાય અને તમે તેનું કામ પણ સમજી શકતા નથી, તેમજ તમારા ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ હોય, તો મિત્રો તમારે ફક્ત આ એક નાનકડો ઉપાય કરવાનો છે અને આ ઉપાય કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઉર્જાનો જ વાસ થશે અને સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે, તમારા ઘરની પ્રગતિ થશે, તમારા ઘરનો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે. તો મિત્રો, આવી સ્થિતિમાં તમારે અઠવાડિયામાં એક વખત પાણીમાં થોડું દરિયાઈ મીઠું ભેળવવું જોઈએ અને પછી આખા ઘરમાં પોતું કરવું. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે તમારે ગુરુવારે આ ઉપાય ન કરવો જોઈએ, કારણ કે ગુરુવાર ભગવાન બૃહસ્પતિને સમર્પિત છે અને તેની પૂજામાં મીઠાનો ઉપયોગ કરવો નિષેધ માનવામાં આવે છે. તેથી જો મિત્રો તમે ગુરુવાર સિવાય અઠવાડિયાના બાકીના દિવસોમાં આ ઉપાય કરો છો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા આપોઆપ નાશ પામે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે. તેમજ મિત્રો, જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘરમાં દેવી શક્તિઓનો આશીર્વાદ રહે છે અને તે ઘરની પ્રગતિ થાય અને તે ઘરના દરેક સભ્ય પોતાના જીવનકાળમાં જે પણ કામ શરૂ કરે છે તેને સફળતા મળે છે. મિત્રો, આ ઉપાય કરવા માત્રથી જ તમારા ઘરના વાસ્તુદોષ પણ સંપૂર્ણ રીતે નાશ પામે છે. આ ઉપરાંત જો તમારા ઘરના કોઈ પણ બાળકો અથવા કોઈ વડીલને નજર લાગી હોય તો મિત્રો મીઠું ખરાબ નજરને દૂર કરવામાં અસરકારક માનવામાં આવે છે. આ ઉપાય માટે એક ચપટી મીઠું લઈ સાત વખત બાળકના માથા પર ફેરવીને વહેતા પાણીમાં નાખી દો અથવા તો થોડા કોલસા સળગાવીને તેમાં નાખી દો. મિત્રો, તમે યાદ રાખજો કે જે પણ દિશામાં ઘડિયાળનો કાંટો ફરે છે એ જ દિશા તરફથી સાત વાર ઉતાર કરવો અને આમ કરવાથી નજર ઉતરી જશે. મિત્રો, જો કંઈ પણ તમારા પર તંત્ર મંત્ર, ટોટકા કે પછી મેલી વિદ્યા કરી હોય તો એક મુઠ્ઠીમાં કાળું મીઠું લઈ અને પછી સાંજના સમયે તે વ્યક્તિના માથા પરથી એ કાળું મીઠું ત્રણ વખત વારીને ઘરની બહાર ફાંકી દેવું જોઈએ. કોઈ પણ ગટર હોય એમાં ફેંકી દો. તો મિત્રો, આ ઉપાયને સતત ત્રણ દિવસ સુધી અજમાવવો જોઈએ. મિત્રો, આ ઉપાય કરવાથી જે પણ વ્યક્તિ ઉપર કોઈ પણ નકારાત્મક શક્તિનો પડછાયો હશે તે દૂર થઈ જશે અને તેની દરેક સમસ્યાઓનો અંત આવી જશે. મિત્રો, જો તમને રાહત ન મળતી હોય કે તમારું મન અશાંત રહેતું હોય અને તમને કંઈ પણ સૂઝતું જ ના હોય તો એક એક મુઠ્ઠી મીઠું લઈ આ પછી તેને એક વ્યક્તિના માથા ઉપર ત્રણ વખત વારીને બાથરૂમના કૂવામાં ફેંકી દેવું તો તમને રાહત મળવા લાગશે.
અને તમારા પર જે પણ દુષ્ટ શક્તિઓનો પ્રભાવ હશે તે આપોઆપ ખતમ થઈ જશે. તેમજ મિત્ર, આ સિવાય તમારા ખરાબ ગ્રહોને શાંત કરવા મીઠું પણ ખૂબ જ અસરકારક છે. તેથી ઉદાહરણ તરીકે જો તમને તમારા ખોરાકમાં મીઠું ઓછું લાગે, સફેદ મીઠાને બદલે કાળું મીઠું ઉમેરો. મિત્રો, તમારી આ સમસ્યાની અસર આપમેળે ઓછી થઈ જશે. બીજું મિત્રો, કુંડળીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાનો ઉપયોગ કરવાને બદલે તમારા ભોજનમાં કાળા મીઠાનો ઉપયોગ કરો. કાળું મીઠું એટલે કે સિંધા નમક, જે આ તમને બ્લડ પ્રેશરની સમસ્યામાંથી બચાવશે જ, પરંતુ તમારો ચંદ્ર પણ બળવાન બનશે. મિત્રો, જો તમારું મન ભારે હોય અથવા તમારું મન અસ્વસ્થ રહે અને તમે હંમેશા ડિપ્રેશનમાં રહો છો અથવા જો તમારો મંગળ ગ્રહ તમારી ઉપર છે તો તમારે ગુરુવાર સિવાય અઠવાડિયામાં છ દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ. આ સિવાય તમારા પરિવારના સભ્યો ઘણા પ્રયાસ કરે છે પરંતુ તેમને ઈચ્છિત સફળતા નથી મળતી, ઘરમાં પૈસા નથી આવતા, મહેનત કર્યા પછી પણ તમારે પૈસાની જરૂર રહે છે. તેથી ઘરમાં પૈસાની અસર જાળવી રાખવા માટે એક ગ્લાસ લઈ તેમાં પાણી ભરો અને મીઠું નાખો. તેને ઘરના અંદર એક ખૂણામાં મૂકી દો કે અંદર રાખી તેની પાછળ લાલ રંગનો બલ્બ લગાવો. મિત્રો, જ્યારે પણ તમને મન થાય ત્યારે ગ્લાસ સાફ કરો અને ફરીથી મીઠું ઉમેરી પાણી ભરી દો. ઉપાય કરવાથી ધનની અવરજવર તમારા ઘરમાં રહેશે અને કોઈને કોઈ માધ્યમ દ્વારા તે આવતું રહેશે. જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો મીઠાને એક એવું રસાયણ માનવામાં આવે છે કે દરેક પ્રકારની ગંદકી દૂર કરે છે અને વાસ્તુશાસ્ત્ર કહે કે જો આપણે કાચના બાઉલમાં દરિયાઈ મીઠું ભરીને બાથરૂમમાં રાખીએ છીએ તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો પણ તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠું કાચની વાટકીમાં ભરી રાખો, તમારા ઘરના વાસ્તુદોષ આપોઆપ દૂર થઈ જશે. મીઠું ભીનું થઈ ગયું તે પછી તેને ટોયલેટમાં નાખી પંદર દિવસ પછી તેને બદલો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. તમારા ઘરની વાસ્તુદોષ હંમેશા માટે દૂર રહેશે, તમારું મન શાંત રહેશે. જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે અથવા ઘરના સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ છે, ક્યારેય ચીડિયાપણું કે બેચેની લાગે અથવા તમારું મન કોઈ કામમાં વ્યસ્ત નથી લાગતું, મિત્રો તમે કોઈ રોગ વિના બીમાર છો તો તમારે મીઠાનો એક સરળ ઉપાય કરવો પડશે. બંને હાથમાં આખું મીઠું ભરી થોડીવાર રાખો અને પછી આંખો બંધ કરીને આ મીઠું વોશ બેસિનમાં નાખીને પાણીથી ધોઈ લો. બસ આટલું જ રાખો કે મીઠું કોઈના પગમાં ન આવે. મિત્રો, આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત રહેશે અને તમારા જીવનમાં ખુશીઓ અને આનંદ આપોઆપ જ આવવા લાગે છે. મિત્રો, ધનને અને બરકત મીઠાને કાચના વાસણમાં રાખવાથી થાય છે. તેમાં ચારથી પાંચ લવિંગ નાખી દો. આનાથી ધનનો પ્રવાહ શરૂ થઈ જશે અને ઘરમાં બરકત બની રહેશે.
આ ઉપાય કરવાથી ક્યારેય પણ ધનની કમી નહીં થાય. તો ચાલો મિત્રો, હવે તમને તે ઉપાય પણ જણાવીએ કે જેને મીઠાના ડબ્બામાં રાખવામાં આવે છે અને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન સંપત્તિ આવે છે. તેના વિશે તો મિત્રો, મીઠું રાહુ કેતુ સાથે પણ સંબંધિત માનવામાં આવે છે. તેથી તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો કાચના વાસણમાં જ મીઠું ભરી, કારણ કે જ્યારે કાચના વાસણમાં મીઠું ભરવામાં આવે છે તો તે તમારા બધા જ ગ્રહોને શાંત કરે છે. આ સાથે જો તમે કાચના વાસણમાં મીઠું ભરો અને તેમાં ચારથી પાંચ આખા લવિંગ મીઠાના ડબ્બામાં રાખી દો છો તો તેનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ તો આવશે જ, પરંતુ ઘરમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં આવે અને તમારા પરિવાર પર શનિ, રાહુ અને કેતુ જેવા ઉગ્ર ગ્રહોની દ્રષ્ટિ નહીં પડે. મિત્રો, શનિની સાડાસતી પણ જો ચાલી રહી હોય તો કોઈ બીજા કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તેની પણ અસરને સમાપ્ત કરી નાખે છે. મિત્રો, આ એક એવો ઉપાય છે કે જેને જો તમે કોઈ પણ પંડિતજીને પૂછશો તો તે પણ તમને ચોક્કસ જણાવશે. તેમજ મિત્રો, મીઠું દરેકના ઘરમાં હોય જ અને મીઠાનો સંબંધ આપણા ઘરની સુખ સમૃદ્ધિ સાથે પણ હોય છે. તેથી મિત્રો, જો આપણે ભોજન બનાવવાની સાથે સાથે મીઠાનો ઉપાય પણ કરવો જોઈએ અને જો તમે આ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે, તમારા નવગ્રહની પીડા પણ શાંત રહેશે. મિત્રો, તો હતી આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.